જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ બાવીસ મેને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો સાડા ત્રણ હજાર ગુણી આસપાસની જોવા મળી રહી છે. અને મિત્રો, આ સાઈડથી હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરુના આજના બજાર ભાવ.
છ હજાર
હાલો સુપર આવે. હાલો, એક જ ધારો માલ નીકળે એમાં જવાબદારી પેલુભાઈ.
છ હજાર છ હજાર છ હજાર પાંચ પંદર હજાર પંદર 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 પંચોતેર એંસી બાણું ત્રાણું અઠાણું એક આઠ એક બે એક એક આઠ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ વીસ એક આઠ વીસ રવિ આવે
રામપરા રામપરા. હાલો હાલો.
છ હજાર એકસો ને વીસ રૂપિયા સુપરમાલ.
ઓગણસાઠ ઓગણસાઠ પચાસ પચાસ પંદર આઠ બાર તેર પંચોતેર એંસી બાણું ત્રાણું અઠાણું નવ્વાણું સો હજાર એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ અઢાર ચાલીસ પચાસ પચાસ બાવન છપ્પન અઠાણું ઓગણીસ સાઠ એક સાઠ બાર પંદર પંચોતેર એંસી બાણું ત્રાણું અઠાણું તનુ છ હજાર સન્નું સત્તાણું એક સાઠ
કેટલા ને એટલે પૂરા કરો એમ કેતો તું.
રવિ પેલા કીધું
છ હજાર એકસો રૂપિયા પૂરા સુપરમાલ, જાડો દાણો ડાખળી સાથે.
ઓગણસાઠ પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ પંચાવન સાઠ પાંસઠ પંચોતેર એંસી બાણું ત્રાણું બાણું ઓગણસાઠ બાણું ચોરાણું ત્રાણું અઠાણું નવ્વાણું સો હજાર એક બે ત્રણ ચાર પાંચ પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ છવ્વીસ અઠ્યાવીસ એકત્રીસ બત્રીસ બત્રીસ આઠ ઓગણીસ ચાલીસ એકતાલીસ ચાલીસ
છ હજાર ને ચાલીસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ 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 હાલો હાલો સુપર આવે તેત્રીસ બત્રીસ પાંત્રીસ અડતાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ ઓગણપચાસ અંબિકા અંબિકા
છ હજાર એકસો ને ઓગણપચાસ રૂપિયા સુપરમાલ, કરિયાણા બર ક્વોલિટી.
એક સાઠ લખી નાખો અંબિકા એક સાઠ એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ બત્રીસ બત્રીસ અડતાલીસ ચાલીસ એકતાલીસ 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 બેતાલીસ તેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ બાસઠ સાઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર લખ મંગલા આવે હો.
છ હજાર એકસો ને ઓગણસિત્તેર રૂપિયા સુપરમાલ, પ્રીમિયમ ક્વોલિટી.
ઓગણસાઠ ઓગણસાઠ છ હજાર બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ આઠ ચાલીસ પચાસ પચાસ બાવન બાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ બાસઠ પાંસઠ બોતેર બોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી એકાસી ત્રણ એકાસી બ્યાસી બાણું નવ્વાણું અઠ્ઠાણું નવ્વાણું એકસઠ એક બે ત્રણ ચાર પાંચ છ એકસઠ સો એકસઠ સો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર સત્તર
છ હજાર પાકા.
એમને દઈ દો, દઈ દો એમને.
એકસઠ સત્તર
એક જ હતો એ મૂકવાનું હતું ને દીપા મને પેલા કીધું.
હજાર હજાર આ ત્રણની હેરે ને
છ હજાર એકસો ને સત્તર રૂપિયા સુપરમાલ,
આવું આવું નીકળે એમાં કાંઈ ફેર ન નીકળે.
કરિયાણા બર ક્વોલિટી.
છ હજાર બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ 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 ભૈલા છ બત્રીસ હાલ હું કમા છ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ આઠ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ આડત્રીસ ઓગણપચાસ પચાસ બાવન ચોપન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ બાસઠ પાંસઠ બોતેર બોતેર એકસઠ ઓગણએંસી એંસી એકાસી બ્યાસી નવ્વાણું સોળ એકાસી એકાસી કનૈયા.
છ હજાર ને એક્યાસી રૂપિયા સુપરમાલ, જાડો દાણો, મુસળીવાળો માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં હાલ અત્યારે જીરાનું બજાર પાંચ હજાર આઠસો રૂપિયાથી લઈને છ હજાર એકસો ને સિત્તેર રૂપિયા સુધી ચાલી રહ્યું છે. થોડી વાર પછી ભાગ બેમાં જાણીશું બજારમાં કાંઈ વધઘટ થઈ છે કે નહીં તે.